અંકલેશ્વરમાં ગડખોલ ગામે પાણીની ટાંકી જમીનદોસ્ત જર્જરિત થઈ. પાણીની ટાંકી અગિયાર જ સેકન્ડમાં જમીનદોસ્ત થઈ. સલામતીના ભાગરૂપે ટાંકી ઉતારવામાં આવી. આરોગ્ય કેન્દ્રની સામે પાણીની ટાંકી જર્જરિત હાલતમાં હતી કે જેને ઉતારી લેવામાં આવી છે. પંચાયત દ્વારા હુકમ કરાયા બાદ આ કાર્યવાહી હાથ ધરાઈ. તો જર્જરિત હાલતમાં આ જે ટાંકી ઊભી હતી અંકલેશ્વરના ગડખોલ ગામે, કે જેને જમીનદોસ્ત કરી દેવામાં આવી છે અને જે પ્રકારે જર્જરિત હાલતમાં હતી તેને સલામતીના ભાગરૂપે ઉતારી લેવામાં આવી છે. હવે આ જે ટાંકીનો કાટમાળ છે તેને ખસેડવામાં આવી રહ્યો છે. બરાબર આરોગ્ય કેન્દ્રની સામે જ જર્જરિત હાલતમાં આ પાણીની ટાંકી હતી. પંચાયત દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જ ટાંકી ઉતારી લેવાની કાર્યવાહી હાથ ધરાઈ.